વાહ જીજે 2, વાહ જીજે.
આ ડોશીને કેટલી વાર કીધું છે હું એ લાકડો લાવ હોય તો લાય, પણ હરખી રીતે તું મેલવાનું રાખ. આ પાડોશી કેટલો હરોમી છે, હમણાં રાત પર જ ઉઠાઈ જોઈ છે, લાવતા આવડતું નહીં. લાય લઈને નાખ દે ને મારા આખો દેખભાળ કરવાનો.
માતાજી,
એ હા મેવન, આવો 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 આવો. એ પણ યાર કોઈ ના, અરે ના યાર, ચો માતાજી.
માતાજી નહીં તમે? કોઈ વાંધો નહીં થાય, હું માતાજીનો ઘર હોકતો તો આ સાઈડ નીકળી ગયો એટલે એવું મારે.
હા તે હું ભૂલા પડ્યા?
એટલે યાર હું બહુ આઘા થયા, બહુ આવ્યો છું બરાબર. હું કહો આટલા આવ્યો છું તો હગાત મળતો જ પણ માતાજીનું ઘર મળતું નહીં મને યાર.
અલે યાર, આખા મેલ્લામાં બધાને ઘેર ઘેર ઓળખું છું હું. તમે ખાલી નોમ આમ હરખું બધું કહી દો મને.
આપણે યાર માતાજી કરીને સિયા ગામમાં એવાનું મારું ઘર બતાવી દે ખાલી.
અરે યાર, આટલામાં તો કોઈ માતાજી સ નહીં યાર.
ના ના, ગામમાં જ છીએ યાર.
ના યાર, માતાજી જેવું તો કોઈ સ નહીં આટલે.
ઘણા વર્ષો પહેલા હું આટલા આવ્યો તો લગભગ તો આટલા ગામમાં જ છીએ, પણ મળી જાય તો મુલાકાત લઈ લો એ ક્યાંની વાત છે.
એ માનવ વિશ્વાસ કરીને 100 રૂપિયા તમે આલી દ્યો. એ માનવ વિશ્વાસ કરીને.
અરે નહીં ભાઈ, હોય તો કોઈ.
એટલે યાર તમારે હું મહેમાન થઈ કહું છું યાર, છોકરા નવરા બવરા રાખો યાર, આવી તો ના ફેવડો યાર.
યાર
અલે યાર, મારું છોકરું દેખાય છે તમને, ભિખારી છે, આ તો કોઈક માગવા આવ્યું છે પૈસા.
બે દાડા કાકા, બે દાડા મેં ખાધું નહીં યાર, પૈસા આપો કે થોડા હોય.
તો તું ચિંતા ના કરે બેટા, મારો દિલ બહુ મોટું છે લે. અને મારા કરતા આ મહેમાનનું દિલ મોટું છે, મને ખબર છે. માતાજી કહેતા હતા કે મારા ગામમાં બધા દિલદાર છે, તો હું 100 રૂપિયા કાઢું ત્યારે 1000 રૂપિયા કાઢી નાખી, પણ માધવાજી બારના પૈસા તો જોઈ બેટા.
હા
કશો વાંધો નહીં, મારા ચાલી રાખ. મહેમાન તમે કોઈ કારણ આ ગરીબની સેવા થાય.
અરે મહેમાન તો કે કોઈ ખોટું ના કહે હેડો ને.
આ ગોમના નહીં તોય 40 રૂપિયા આપે, તમે ગોમના થઈ હો તો આપો કે નહીં?
અરે હાલે યે.
મારે બે. હા તો બરોબર બરોબર.
ચાલ બેટા, શાંતિ હોટલમાં જઈને ખાઈ લેજે હો.
સદા સુખી રાખે ભગવાન.
અને નેકળજે ભાઈ, નેકળજે બસ યાર. અને ના કરતા બોલો, હું માતાજીનો ઘર તો હોગી રહે હો.
એ હાર હાર, આ મહેમાન આવા ચોથી આવી જાય, મારે તો હાલ નાલ હોવાની ફાટી જઈ. એક તો કોમ કરે તાના હો ફાટે છે મારે. આ લાકડો કરવા દે ને હવે તો મારે.
એ બોધીન હાલ હમણાં નવરી પડીશું. પેલો ડોહો આવે એટલે ખાઈએ. એ ગોમમાં નાહી જાય છે. ખેતરનું બેતરનું બધું મારા ઉપર આવ્યું છે.
માધા પાહી ડોહીમાં ઘેર.
ઓ મહેમાન, ડોહીમાં કોને કહેશો તમે? હજી તો હું 20 વર્ષની હું.
અલે અહીંયા ખોટું ના બોલશે, હું માધાબાની જોઈનમાં આવ્યો તો તારા તમે ડોહી હતો ને અત્યારે અમે ડોહી જ છો. મેં કીધું તું ડોહી ના લાવતા, આખી જિંદગી ડોહી રે ડોહી રહી.
અલે તું કોણ છો મને ડોહી કહેવાનો? હેડ હોય હેડ તો જા.
એટલે હું 50 કિલોમીટર આગો આવ્યો છું, હગો છું માધાબાનો. માધાબાને બહાર બોલાવ, મારું કામ સહી માનું.
એ હું થોઈને ઓળખું છું માધાબાને?
આ માધાબાનું ઘર નહીં?
નહીં કોઈ માધાબા માધાબાનું ઘર.
તો એ માધાબાનું ડોહી નહીં?
આ એક તો ડોહી કહેવાનું બંધ કરો ને કમરે લાફો મેલે હું તો.
માધાબા ડોહાઈ.
તમે વહીથી જજો એ જો દોહાન બોહા કર્યા વગર.
હા, માધાબાનું ઘર ચોકણ આવી કે હું મળતું નહીં કરીએ તનું.
અરે આ મને નહીં ખબર, જાને ભાઈ વહીથી તું.
માધાબાનું ઘર એ મળતું નહીં, આટલા રહી રે.
અહીંયા મને હું ખબર, હું થોય ના કે ગામમાં ફરતી હોય.
આ માધાભાઈ મને એડ્રેસ આલી તો હું અહીંયા જોઈનમાં આવ્યો તો પણ ઘર મળતું નહીં યાર ઈવન, એટલે સમજ પડતી નહીં મને કોઈ.
એ તો તમારે જોવાનું હોય, ઘેર ઘેર પૂછવાનું. ઓ કાકા, પૂરું ખાવા.
અલે તમારો છોકરો સાચવી રાખો યાર, મહેમાન આવે એટલે આવું કરવાનું?
એ મારો છોકરો નહીં આવ્યો, આ તો કોઈક ભિખારી આવી લાગે છે.
બે દાડા થઈ ગયા ખાધે યાર, બે દાડા થઈ ગયા, કોક તો આપો.
આ ડોહીમાં ક્યાં આલસી કોક?
એ ડોહી માં ના કેસો.
ડોહીમાં તું વિચારો યાર અમારા ઉપર.
ઓ તારું બેડ જાય, ડોહી દેખાવ છું.
ચિંતા ના કરે બેટા, આ ડોહી તો કોઈ રૂપિયો નહીં આલે તને, પણ હું તને આલી પૈસા, તું ખાજે, પણ આ ડોહી લાગતી નહીં કશું આલે એવું લે.
અને ડોહી કાના કહેશો તમે?
આ બે દાડા સુધી ઊભી નહીં થાય.
ડોહી ડોહી જાય નહીં.
તમે 10 વાર વધારે જીવશો અને કરોડપતિ થઈ જો.
વાહ વાહ, મારે એટલું જ જોવા છે, પણ આ ડોહી મારે ને આલસી ખરા, પણ ઓછામાં ઓછા 100 રૂપિયા તો આલસી, મને વિશ્વાસ લાગે છે. બોલો, કારણ કે આ ગામનો રે ને બધો હારો, બધો રૂપિયા વાળો છે, એટલે પૈસા તો આલસી. માગી જો, માગી જો.
આપો આપો, તમે તો આપો. આ કાકા ગોમના નહીં તોય આપી નહીં, તમે ગોમનો તો નહીં હાલતો.
મારે તો કોઈ નહીં હાલું, હવે તો ડોહી બોલે તાણે તારી વાત છે. ઓવા
હારું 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 ને યાર, તમે એવું કરો.
ઉભો રે, હાલું છું. લે 100 રૂપિયા. અરે વાહ, હાય.
ભગવાન તને 10 હવાની વધારે જિંદગી દે.
બસ બસ, એટલું જ જોવા છે આપણે ખાલી.
દહમય પોચ મારી ઉમ્મીદ દો, 15 આપી દે ભગવાન, તમાર ઘર આખું લીલા લહેર થઈ જાય.
અરે વાહ વાહ, બસ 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 બસ.
અને તમે બે દાડા ઉઠો જ ના.
ઓ તારું બેન ભાઈ, મુએ 100 રૂપિયા લેશે તને, મને હારા આશીર્વાદ આલ.
તમે હો આલે, પણ તમે બીજા હો આપી દીધા હોય તો વધારે સારું લાગો.
તું હવે જા, તું હોટેલમાં જઈ ખાવાનું કર.
અરે ડો
મારા મોદાબાનું ઘર મળતું નહીં યાર. ઓ ડોહીમાં મોદાબા ઘેર આવીને તો કહી દેજો કે કેશાજી આયા તા ઈવોને.
અરે મોદે પણ નહીં, માતાજી માતાજી
માતાજી નહીં, આ ડોહીમાં કહી દેજો કે માતાજી હોકતા હોકતા આયા તા.
તાન પછી જો ડોહી માં વાળા ના પાડ્યા હોય તો ચોથી ચોથી હેડે આવી છે.
કશું વાંધો નહીં, પછી તો ઘેર જ જવા દે. હો ઘર નહીં, માતાજીનું ઘર જ મારે હવે.
જો ગમે તો જતો હોય, મારો હું ચોથી ચોથી આવી ગયો છે, શી ખબર આવા તો ડોહોય ચણા આવશે. હવે ખાઈએ, ખાવાનું કરવા દે ને મને તો.
10 રૂપિયા તો હાલતા જો.
આયરો હજી ધરાતો જ નહીં લે, 100 રૂપિયા 10 રૂપિયા કરી રહ્યો. અંકાર છે, બહાર નીકળજે લે તું.
તમે શું?
કેટલા ના લઈ લે તું હજી 100 રૂપિયા લાય.
અરે યાર, હું કોક બીજું સમજુ, હું કોક બીજા દસ નું ચોક મેળ પડી જાય તો.
વાહ વાહ, જો ખાલી આપણો પ્લાન ખાલી સોતરા પાડી કાઢે એવો બનાવ્યો છે ને.
કેટલા આયા ઈ હું જોયા નહીં.
જે આયા હોય હવે આ ગામમાં વધારે ભૂલ્યા જેવું નહીં, બરોબર? હવે આડો પ્લાન રહ્યો ને આપણે બાજુના ગામમાં કરીએ, બરોબર?
બરોબર, પણ આ ફે હું નહીં બનું, આ ફે ભિખારી તમે બનજો. આ ફે હું પૈસા માગવા હું જઈ, બરોબર?
કશો વાંધો નહીં,
આ ફે માતાજી હોગવા હું જઈ, બરોબર?
કશો વાંધો નહીં. માતાજી તો આજે મળ્યા નહીં કે કાલે મળવાના નહીં.
આખી જિંદગી નહીં મળવાના, આપણે પૈસા જ મળવાના.
હેડો આપડે હેડો.
વાહ જીજે 2.